આજે ગુજરાત સ્થાપના દિવસના અવસરે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતની વર્તમાન સરકારના દર્શનના પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ન્યાય મંદિર ખાતે ગુજરાત સ્થાપના દિવસે ગુજરાત સરકારના વિરોધમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના નેતાઓને ગુજરાતની વર્તમાન સરકારની સ્થિતિ રજૂ કરી હતી. કોંગ્રેસે આજે શાંતિપૂર્ણ માહોલમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ સહિતના મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમ છતાં પોલીસે અચાનક જ કોંગ્રેસના નેતાઓની, કાર્યકર્તાઓની અટકાયત શરૂ કરી દીધી હતી. આ સમયે પોલીસે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની પણ અટકાયત કરી હતી. ઉપરાંત મહિલા કર્મચારીઓની પણ અટકાયત કરવામાં આવી હતી, જેને લઈને કોંગ્રેસની કાર્યકરોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું આ ગુજરાત છે. ઇન્દુ ચાચા, પ્રભુ રાવળ, આ બધા મહાગુજરાત ચળવળના, પ્રબોધ રાવળ, આ બધા મહાગુજરાત ચળવળના લડવૈયાઓ છે. તેમના કારણે ગુજરાતની સ્થાપના થઈ અને આપણે ગર્વ લઈ શકીએ છીએ. આજના ગુજરાતની વાત કરીએ તો વડોદરામાં પૂર આવ્યું અને લોકો ભૂખે મર્યા. હરણી બોટકાંડમાં 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. વડોદરા મહાનગર સેવા સદન મહાનગર મેવા સદન થઈ ગયું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વડોદરાના લોકો વેરો ભરે છે, પરંતુ બે ટાઈમ પૂરતું પાણી પણ મળતું નથી. મહિલાઓ જ્યારે પાણી માટે આંદોલન કરે છે ત્યારે ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને મહિલાઓ પર જુલમ કરે છે. શું આ ન્યાય છે? આજે અમે એટલા માટે ભેગા થઈએ છીએ કે અમારે સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીનું ગુજરાત પાછું લાવવું છે. ગુજરાતની અસ્મિતાને, ગુજરાતની ગરિમા પાછી લાવવી છે. ભાજપના શાસનમાં વડોદરાની હાલત ખરાબ થઈ ગઈ છે. વિશ્વામિત્રી નદી ઉપર માલિકોજારોના દબાણો તોડતા નથી અને વિશ્વામિત્રીને ઊંડી કરવાની વાતો કરવામાં આવી રહી છે. વડોદરા શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ પાર્વતીબેન રાજપૂતે જણાવ્યું હતું કે આજે કોંગ્રેસ દ્વારા અહીં માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એમાં અમારી ધરપકડ કરવામાં આવી છે. પાણી મુદ્દે પણ પોલીસ મહિલાઓ સાથે મારામારી કરીને તેમની ધરપકડ કરે છે. ભાજપવાળા કાર્યક્રમ કરે તો તેમને પકડવામાં આવતા નથી. અમે માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ કરીએ તો પણ અમારી ધરપકડ કરાય છે, તે કેટલું યોગ્ય છે?
આજે 1 મે 1960ના દિવસે અલગ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ અને આજે ગુજરાતની સ્થાપના દિવસના દિવસે સૌથી ખુશીનો માહોલ હોય ત્યારે આ ગુજરાતની પોલીસ સ્થાપના દિવસના દિવસે અહીંયા પુષ્પાંજલિ અર્પણ કરવા આવ્યા છે, એ બદલ ધરપકડ કરે છે. તમે જુઓ કે આ ગુજરાતની અસ્મિતા છે, આ ગુજરાતની અસ્મિતા છે. 1960માં મહારાષ્ટ્ર અને ગુજરાત ભાષા ભાષીની જે ચળવળ હતી, લડાઈની ચળવળ હતી ભાષા ભાષીની, એટલે અલગ ભાષાનો રાજ્ય અલગ થયું. એમાં ગુજરાત રાજ્ય એ અલગ થયું 1960માં. આજે ગુજરાત રાજ્યની સ્થાપના દિવસના દિવસે હું તમામને શુભેચ્છા પાઠવું છું અને ગૌરવવંતા ગુજરાતની સ્થાપના દિને જ્યારે જેને ચળવળમાં ભાગ લીધો છે, આઝાદીની ચળવળમાં જે ગુજરાતીઓના વીર સપૂતો છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા હતા, ત્યારે આ પોલીસે આવીને ધરપકડનો જે માહોલ ઊભો કર્યો છે એની હું સખત શબ્દોમાં નિંદા કરું છું.